તો વડોદરામાં નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અકસ્માતની ઘટના બની છે, જ્યાં સાયકલ ચાલકને ટેમ્પો ચાલકે ટક્કર મારી હતી. ત્યારે સાયકલ ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યાં પોલીસ દ્વારા આઈસર ચાલકની અટકાયત કરવામાં આવી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ મોકલવામાં આવ્યો. તો મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એટલે કે એમએનએસના રાજ્ય ઉપપ્રમુખ રાજુ ઉબંકર વિરુદ્ધ ખંડણીનો ગંભીર આરોપ સામે આવ્યો છે. યવતમાલ જિલ્લામાં વાણી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદ મુજબ રાજુ ઉંબરકરે એક રોડ બાંધકામ પ્રોજેક્ટ માટેના કોન્ટ્રાક્ટર પાસેથી પહેલા દસ લાખ રૂપિયા લીધા હતા અને ત્યારબાદ સમગ્ર રકમમાંથી ચાર ટકા કમિશન પેટે આશરે નવ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની માંગણી કરી હતી. ફરિયાદી કોન્ટ્રાક્ટર યોગેશ મારમિદવાર મુજબ જે સત્તર સપ્ટેમ્બરના રોજ ઉંબરકરના અને તેના સાથીઓના કાર્યસ્થળ ઉપર મેનેજરો સાથે ધક્કામુક્કી કરી અને ધમકી આપવામાં આવી હતી. આરોપ છે કે અઢાર સપ્ટેમ્બરે વાણી ખાતે ઉંબરકરના નિવાસસ્થાને યોજાયેલી બેઠકમાં પૈસા નહીં આપો તો કામ બંધ કરાવી દઈશું તેવી સીધી ધમકી પણ આપવામાં આવી હતી. ત્યારે હાલમાં તો રાજુ ઉંબરકર અને તેમના સાથીઓ વિરુદ્ધ ભાદવીની સંબંધિત કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસે તપાસ શરૂ કરી છે અને રાજુ ઉંબરકર હાલ ફરાર છે.